તો અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પર થયેલી ફાયરિંગ અંગે રાષ્ટ્રપતિ જો બિડેને નિંદા કરી છે. તેમણે પોતાના સોશિયલ મીડિયા પર કહ્યું કે મને પેન્સિલ્વેનિયામાં ડોનાલ્ડ ટ્રમ્પની રેલીમાં ગોળીબાર વિશે જાણવા મળ્યું. મને એ જાણીને આનંદ થયો છે કે તેઓ સુરક્ષિત છે અને સારું સ્વાસ્થ્ય છે. અમેરિકામાં આ પ્રકારની હિંસા માટે કોઈ જ જગ્યા નથી. એક રાષ્ટ્ર તરીકે આની નિંદા થવી જોઈએ. તેમણે વધુમાં કહ્યું કે મને પૂરતી ખબર નથી, મારી પાસે એક અભિપ્રાય છે, પરંતુ મારી પાસે કોઈ જ તથ્ય નથી. ડોનાલ્ડ ટ્રમ્પ પર થયેલી હિંસા મુદ્દે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ બરાક ઓબામાએ સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે આપણા લોકતંત્રમાં રાજકીય હિંસા માટે બિલકુલ પણ જગ્યા નથી. જો કે અમને હજી સુધી બરાબર ખબર નથી કે શું થયું છે. અમે રાહત અનુભવીએ છીએ કે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ટ્રમ્પ ગંભીર રીતે ઘાયલ થયા ન હતા. મિશેલ અને હું તેના ઝડપથી સ્વસ્થ થવાની ઈચ્છા રાખી રહ્યા છીએ.